કોણે ખાલી પેટે કેળા ન ખાવા જોઈએ અને કેળા ખાવાનો સાચો સમય કયો? આ લોકોએ ભૂલથી પણ ન ખાવા જોઈએ ખાલી પેટે કેળા. જાણો કેળા ખાવાનો સાચો સમય કયો છે? કેળા અનેક ગુણોથી ભરપૂર હોય છે. કેળા ખાવાથી હેલ્થને ફાયદો થાય છે, પરંતુ અનેક બીમારીઓ એવી છે જેમાં તમે ખાલી પેટે કેળા ખાઓ છો તો ફાયદાની જગ્યાએ નુકસાન થાય છે. કેળા એક એવું ફળ છે જે દરેક સિઝનમાં મળે છે. એનર્જીથી ભરપૂર કેળા તમારી હેલ્થને સારી કરે છે. આ સાથે વજન ઉતારવામાં પણ મદદરૂપ બને છે. કેળા એક નહીં પરંતુ અનેક ગુણોથી ભરપૂર હોય છે. કેળા ખાવાથી શરીરને તરત જ એનર્જી મળે છે. ઘણા લોકો સવારમાં ખાલી પેટે દૂધની સાથે કેળા ખાતા હોય છે, પરંતુ શરીરમાં આ બીમારી છે અને તમે સવારમાં ખાલી પેટે કેળા ખાઓ છો તો ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. તો ચાલો જાણીએ કઈ બીમારી હોય તો સવારમાં ખાલી પેટ કેળા ખાવા જોઈએ નહીં. આ લોકો ખાલી પેટ કેળા ખાવા જોઈએ નહીં. જે લોકોને ગેસ અને એસિડિટીની સમસ્યા છે એમણે સવારમાં ખાલી પેટે કેળા ખાવા જોઈએ નહીં. આ લોકો સવારમાં ખાલી પેટે કેળા ખાય છે તો બીજી અનેક તકલીફો થઈ શકે છે, કારણ કે કેળામાં કાર્બોહાઈડ્રેટ હોય છે જે પાચનની સમસ્યામાં તકલીફ કરે છે. ઘણીવાર ખાલી પેટે કેળાનું સેવન કરવાથી પેટમાં દુખાવો, ઉલટી તેમજ બીજી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. વધી શકે છે વજન. સવારમાં ખાલી પેટે કેળાનું સેવન કરવાથી વજન વધી શકે છે. કેળામાં કાર્બોહાઈડ્રેટ અને કેલરીની માત્રા વધારે હોય છે. એક મીડિયમ સાઇઝનું કેળું ખાઓ છો તો લગભગ પચીસથી ત્રીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ અને નેવુંથી એકસો પાંચ કેલરી મળે છે, જે વજન વધવાનું કારણ બની શકે છે. તો ચાલો હવે જાણીએ કેળા ખાવાનો સાચો સમય અને રીત કઈ છે. કેળાનું સેવન તમે સવારમાં કરો છો તો હેલ્થને ફાયદો થાય છે. દિવસે તમે કેળા ખાઓ છો તો શરીરને પૂરતા પ્રમાણમાં એનર્જી મળી રહે છે. આ સાથે પેટ પણ લાંબા સમય સુધી ભરેલું રહે છે. આ સિવાય તમે બપોરે તેમજ સાંજના સમયે પણ કેળા ખાઈ શકો છો.
એક્સપર્ટ અનુસાર બાળકોને પણ કેળા ખવડાવવા જોઈએ. કેળામાં કેલ્શિયમનું પ્રમાણ સારામાં સારું હોય છે. કેળામાં રહેલું કેલ્શિયમ અને બીજા તત્વો હેલ્થ માટે સુપર હેલ્ધી સાબિત થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.